Vadodara Savli તાલુકાના ભાદરવા ગામેથી 150 જેટલા માઈ ભક્તો 52 ગજની ધજા સાથે પગપાળા રવાના થયા છે. ગત વર્ષે પણ આ જ રીતે ભાદરવા ગામના અંબાજી મંદિરેથી શોભાયાત્રા કાઢી અને મોટા અંબાજી પગપાળા દર્શને જવાની શરૂઆત કરી હતી. 6 દિવસ સુધીની આ યાત્રા દરમિયાન યાત્રાળુઓને કોઈપણ જાતની તકલીફ ના પડે તે માટે 35થી 40 સ્વયંસેવકો પણ તેમની સાથે નીકળ્યા હતા. 31 તારીખે અંબાજી પહોંચી નવા વર્ષના પ્રથમ દિવસે 52 ગજની ધજા અંબાજી મંદિરે ચડાવી મનોરથ પૂર્ણ કરી પોતાને ધન્ય બનાવશે. વધુમાં ગામ આખા તરફથી યાત્રા માટે સહયોગ આપનાર ધર્મપ્રેમી જનતાને વિજયસિંહે બિરદાવી હતી.
જય માતાજી. આજરોજ ભાદરવા ગામથી દર વર્ષની જેમ આ વર્ષે પણ પગપાળા સંઘનું આયોજન કર્યું છે અને આ આયોજન મા અંબાજી યુવક મંડળ અને ભાદરવા ગામના દરેક નાગરિકો દ્વારા કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ 25/12/2023ના રોજ આ ભાદરવાથી પગપાળા સંઘ જઈ રહ્યો છે. ગયા વર્ષે જે પગપાળા સંઘના જે સંખ્યા હતી એના કરતાં આ વર્ષે વધારે ઉત્સાહથી અને વધારે છે, ડબલ છે. તો આ વર્ષે લગભગ 150થી પ્લસ ભાવિક ભક્તો પગપાળા સંઘની અંદર જોડાયા છે. એની અંદર યુવાનો, વડીલો અને બહેનો અને બાળકો પણ જોડાયા છે. એની અંદર અમે દાખલા તરીકે જોઈએ ને તો 80 વર્ષના કાકા પણ એની અંદર જોડાયેલા છે. તો આમાંથી અમને ઉત્સાહ મળે છે અને સાથે સાથે દર વર્ષની જેમ આ રીતે પગપાળા સંઘની અંદર દરેક ભાવિક ભક્તો જોડાય છે. આ સંઘની અંદર ભાદરવા ગામની અંદરથી પણ દરેક દાતાઓનો ખૂબ સહકાર મળ્યો છે. ગામની અંદર દરેક ઘર દીઠ આ સંઘની અંદર સહયોગ મળ્યો છે, એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે અમે 31 ડિસેમ્બરે ત્યાં 7 દિવસનો જે સંઘ છે એ 7 દિવસ પગપાળા સંઘ ચાલશે અને 31 ડિસેમ્બરે ત્યાં આગળ અમે પહોંચીશું. ત્યારે ત્યાં 1/1/2024ના દિવસે મા અંબાજીના ચોકની અંદર મા અંબાજીએ 52 ગજની ધજા ફરકાવી અને માતાજીના આશીર્વાદ મેળવીશું. ખરેખર આ ભાદરવા ગામ એક સૌભાગ્યશાળી અને પાવન છે. મા મહીસાગરના કિનારે આવેલું છે. તો મા માતાજીને અને મા અંબાજીને પ્રાર્થના કરીએ કે ભાદરવા ગામના દરેક ભક્તોની મનોકામના પૂરી કરે. સાથે સાથે જે પગપાળા ચાલીને આવેલા ભક્તો એ દરેકની મનોકામના પૂરી કરે, એમને કોઈ કષ્ટ ના પડે આ 7 દિવસની અંદર, એવી માતાજી એમને શક્તિ આપે, સમજણ આપે અને સાચી બુદ્ધિ અને શક્તિ આપે. સાથે સાથે અમે બધાનો આભાર માનીએ છીએ અને આવી જ રીતે દર વર્ષે માતાજીનો આ જે સંઘ છે પગપાળા સંઘ, એની અંદર વધારે ને વધારે ભક્તો જોડાય અને ખૂબ મોટી સંખ્યામાં માતાજીના દર્શન કરે અને નવા વર્ષની શરૂઆત કરે અને આખું વર્ષ 1/1/2024થી આખું વર્ષ જે નવા વર્ષે તે દિવસે પણ માતાજીના દર્શન કરીને નવું વર્ષ એમનું સારું નીવડે.